શનિવારનો આજનો દિવસ વિવિધ વિષયોની ઉપરની પ્રવચનની દર શનિવારના દિવસે આપણે વાતો લઈશું, જેમાં સૌથી પહેલા આજે પરમાત્મા મહાવીર દેવે જે જીન શાસનની સ્થાપના કરી અને એની સાથે ગોઠવાયેલી જે એક મહત્વપૂર્ણ કેટલીક ઘટનાઓ છે, કેટલાકને ખબર હશે, ઘણાને ખબર નહીં હોય. ભલે આપણે દર વર્ષે પર્યુષણા પર્વની અંદર પરમાત્મા મહાવીરના સમગ્ર જીવનને આપણે સાંભળતા હોઈએ, ઘણા બધા એવા હશે કે પરમાત્મા મહાવીરના સમગ્ર જીવનને જાણતા હશે, છતાંય કેટલીક પરમાત્માના જીવનની મહત્વની વાતો છે. અને જેમ સ્પેરપાર્ટોની અંદર સ્ક્રૂ નાનામાં નાનો હોય અને સૌથી મહત્વનો હોય, એ જ રીતે પરમાત્માના જીવનની કેટલીક ઘટનાઓ. એટલે જ હું કહું છું, 23 તીર્થંકરોનું જીવન એકોર્ડિંગ ટુ સિસ્ટમ ચાલ્યું, પણ પરમાત્મા મહાવીરનું જીવન એકોર્ડિંગ ટુ કન્ડિશન ચાલ્યું. સિસ્ટમ નહીં, કન્ડિશન. કન્ડિશનનો અર્થ છે કે જે સંયોગો હતા એ સંયોગોને આધીન થઈ પરમાત્માએ તીર્થંકર દેવોની ચાલી આવતી જે એક અનાદિકાલીન પરંપરા, જે પરંપરાઓની અંદર પ્રભુએ આમ તેમ થોડું કર્યું, પણ એ આમ તેમ કરવાના કારણે પરમાત્માએ કોઈ પરંપરાઓને તોડી નથી, તે પરંપરાને વધુ મજબૂત કરવાનો પ્રયત્ન કર્યો છે. હા, વધુ મજબૂત રીતે સ્થાપિત કરવા માટેનો પ્રયાસ પરમાત્માનો ચાલ્યો છે. અને માટે જ શાસ્ત્રકારોએ પરમાત્મા મહાવીરને અસંખ્ય ઉત્સર્પિણી અવસર્પિણી કાળની અંદર થયેલા અસંખ્ય 24 તીર્થંકરોની અંદર અનઇવન ભગવાન તરીકે પ્રસ્તુત કર્યા છે. હા, ભગવાન મહાવીર એ કોઈ કોમન તીર્થંકર તરીકે નથી આવતા. જેમ ભગવાન મહાવીરના પ્રથમ ગણધર કોમન ગણધર તરીકે નથી આવતા, પરમાત્મા મહાવીરના મંગલમ ભગવાન વીરો શ્લોકની અંદર મુકાતા સ્થૂલભદ્ર એ કોમન મુનિઓમાં નથી આવતા. હા, ક્રોધી હોય, હત્યારા હોય, પાપી હોય, મુનિ થાય, પણ સ્થૂલભદ્રની જેમ મુનિ જીવનની જે હાઈટને ઊભી કરી છે, એક બાજુ પતનની વિષમતા અને બીજી બાજુ હાઈટની ઊંચાઈ, આ ઊંચાઈને પરમાત્મા મહાવીર અને ભગવાન મહાવીરના શાસનની અંદર થયેલા આવા મહાત્માઓએ જગતની સમક્ષ પ્રસ્તુત કરી છે. અને એટલે જ 23 તીર્થંકર દેવોની શાસન સ્થાપના એ પરંપરા હતી, પરમાત્મા મહાવીર દેવની શાસન સ્થાપના એ ક્રાંતિ હતી, એક રેવોલ્યુશન હતું. હવે તમે મને પૂછો મહારાજ સાહેબ કેવી રીતે? સૌથી પહેલી વાત, હું સ્ટેપ બાય સ્ટેપ એ વાતો મૂકતો જઈશ અને 8:20 કે 8:22 મારું પ્રવચન હું સમાપ્ત કરી. આજે મારે 20 રમવાની છે. હા, કારણ કે અહીંયા ઘણા બધા તપસ્વીઓ બેઠેલા છે.
અને એમના આશીર્વાદ તો જ મને રહે કે 8:20 પૂરું કરું, નહીં તો પાછું એમના આશીર્વાદમાં થોડું આમ તેમ થાય. અને તપસ્વીઓના આશીર્વાદ બહુ જરૂરી છે. હા, એ મારા આશીર્વાદ તમારે જરૂર છે, તમારા આશીર્વાદ મારે જરૂર છે. એટલે એ બંનેને સાચવવાના છે. માટે જ આપણો આ હસ્તમિલાપ છે. હા, અડધો હાથ તમે પહોળો કરો, અડધો હાથ હું પહોળો કરું અને આપણે બે હસ્તમિલાપ કરીએ. એટલે જ હું 8:22 આ પ્રવચન સમાપ્ત કરવાનું છું. સૌથી પહેલી ઘટના, પરમાત્માને વૈશાખ સુદ દસમને દિવસે વિતરાગતા અને સર્વજ્ઞત્વનો પ્રકાશ પ્રાપ્ત થયો. બપોરના 3:30-4 વાગ્યાના સમયની અંદર, આજથી 2580 વર્ષ પહેલા ચલ્યા જાઓ, ઋજુવાલિકા નદીનું તીર, હા, શ્યામક નામના ખેડૂતનું ખેતર અને ખેતરની અંદર રહેલું નાનકડું એક જીર્ણ મંદિર અને જીર્ણ મંદિરની બાજુની અંદર પરમાત્મા ઉભેલા છે. શાલમલી વૃક્ષ પરમાત્માના ઉપર છે અને શાલમલી વૃક્ષ નીચે પરમાત્મા ગોદોહિકા આસનની ઉપર બિરાજમાન છે. ભરવાડ ગાયને દોહે એ રીતે પ્રભુ બેઠેલા છે. અને શાસ્ત્રોએ ગોદોહિકા આસન કીધેલું છે. ગાયને દોહતી વખતે પાછળના બંને પગ ઊંચા હોય અને ટોની ઉપર, આ માત્ર આંગળીઓની ઉપર, પાંચે પાંચ આંગળીઓની ઉપર પરમાત્માના બધું આખું શરીર ગોઠવાયેલું છે અને પ્રભુ અપ્રમત્ત અવસ્થાની અંદર છે. જેને માત્ર 48 કલાકમાં વિતરાગતા પ્રાપ્ત થવાની છે, એ પરમાત્માનો આત્મા પોતાની જાતને અપ્રમત્ત રાખવા માટે ગોદોહિકા આસનને પસંદ કરે છે. આ પરમાત્માના આત્માની એક પ્રમાદ કેટલો બધો ભયાનક હશે કે જે ભયાનક પ્રમાદની અંદર પ્રભુ એમ વિચારે છે, પ્રભુ એમ માને છે કે આની અંદર કેરલેસ ન રહેવાય, ગમે ત્યારે એટેક થઈ જાય, ગમે ત્યાંથી એટેક થઈ જાય, અને એ એટેકને અટકાવવા માટે મારે પહેલેથી જ પ્રીકન્ડિશન આ બધી જ વ્યવસ્થા કરવી પડે. અને એ પરમાત્મા બેઠેલા છે. પ્રભુને એ ખબર નથી કે વૈશાખ સુદ નોમના દિવસે કે મારું વૈશાખ સુદ દસમના દિવસે વિતરાગતા અને સર્વજ્ઞત્વ પ્રકાશ મને પ્રાપ્ત થવાનો છે, એવું કાંઈ જ ખબર નથી. એક વાત સમજી રાખજો, તીર્થંકર દેવો સાધના કાળની અંદર અવધિ જ્ઞાન હોવા છતાં, મનોપર્ય જ્ઞાન હોવા છતાં એનો ઉપયોગ મૂકતા નથી, કારણ કે ઉપયોગ કરવો એ પ્રમાદ છે. Note down. હા, ઉપયોગનો અર્થ જ જરૂર છે અને હા, પ્રમાદ છે. ઉપયોગ મૂકવો એટલે શાસ્ત્રોએ કીધું. આપણે ત્યાં એક વાત આવે છે, થોડી તત્વજ્ઞાનની વાત છે, પણ સવાલ કર્યો છે તો હું વાત મૂકી દઉં અને એવિડન્સ હું તમને આપતો જાઉં. એમ કે છે શાસ્ત્રોની અંદર કે અપ્રમત્ત અવસ્થાની અંદર મુનિઓ લબ્ધિને પ્રાપ્ત કરે. લબ્ધિ એટલે શક્તિ, આકાશગામિની, જંગાચારણ વગેરે શક્તિઓ અપ્રમત્ત અવસ્થાની પ્રાપ્ત કરે. પણ એ લબ્ધિઓનો ઉપયોગ ક્યારે કરે? છઠ્ઠા ગુણસ્થાનકે આવે ત્યારે. સાતમામાં પ્રાપ્તિ, આઠમામાં ઉપયોગ.
હા, એટલે આ પ્રમાદની અંદર શક્તિ પ્રાપ્ત થાય છે અને પ્રમાદની અંદર શક્તિનો ઉપયોગ થાય છે. તમારે શક્તિનો ઉપયોગ ત્યારે જ કરવો પડે કે જ્યારે તમારી શુદ્ધિ ડિગ્રેડ થઈ હોય. શુદ્ધિ નીચે આવી ત્યારે શક્તિનો ઉપયોગ કરો. પગ મજબૂત હોય તો લાકડી શું કરવાની? પગ જ મજબૂત છે તો લાકડીની જરૂર જ નથી. પણ તમને એમ થાય કે પગની અંદર અત્યારે તકલીફ છે, કમજોર છે, ચોથો દાડો છે, પારણું કરવા આવવાનું છે અને પગ આમ તેમ થાય છે, તો કોકનો સહારો જોઈએ. કોક સહારો ન મળે તો લાકડીનો સહારો જોઈએ અને એ રીતે આવવાનું મન થાય. એટલે પગ વીક હોય ત્યારે લાકડી જોઈએ. એ જ રીતે શાસ્ત્રો કહે છે કે જ્યારે શુદ્ધિ વીક હોય ત્યારે શક્તિ જોઈએ. શુદ્ધિ જ જ્યારે તમારી મજબૂત છે, શુદ્ધિનો અર્થ સ્ટેજ વાઇઝ કરજો. સંસારી અવસ્થાની અંદર પણ તમારી શુદ્ધિ હોય, એવું નથી કે મુનિ જીવનની અંદર શુદ્ધિ હોય. સાધુનો બ્રહ્મચર્ય એ સાધુની શુદ્ધિ છે, સદાચાર એ તમારી શુદ્ધિ છે, મર્યાદા એ તમારી શુદ્ધિ છે, વીરતી અમારી શુદ્ધિ છે, સંપૂર્ણ છોડી દેવું એ અમારી શુદ્ધિ અને મર્યાદામાં રહેવું એ તમારી શુદ્ધિ. બધું તમે છોડી શકતા નથી, ઓકે માન ਲਿયા, પણ મર્યાદામાં આવો, કંટ્રોલમાં આવો, એલઓસી ની અંદર ગોઠવાતા જાઓ અને એ એલઓસી એ તમારી શુદ્ધિ છે. હા, એ તમારી શુદ્ધિ છે અને તમે એ શુદ્ધિને આત્મસાત કરી શકો તેમ છો. પણ જ્યારે એ શુદ્ધિ ડાઉનફોલ થાય છે ત્યારે શક્તિનો ઉપયોગ થાય છે. હા, એટલે શક્તિ વપરાતી જાય છે અને એ શક્તિ ઉપયોગમાં આવતી જાય છે. માટે જ તીર્થંકર દેવ પરમાત્મા મહાવીર દેવ, બીજાની વાત હું અત્યારે નથી કરતો, માત્ર પરમાત્મા મહાવીરને ફોકસમાં રાખીને હું વાત કરવા માંગુ છું. અને પરમાત્મા મહાવીર દેવ સાધના કાળ દરમિયાન 2-4 વખત, અને એ પણ પોતાના માટે નહીં, બીજાના માટે. ભગવાને અવધિ જ્ઞાનનો ઉપયોગ ક્યારે મૂક્યો? તમે સાંભળ્યું હશે, ચંડ કૌશિકના પ્રસંગની અંદર મૂક્યો. ઇવન ચંદનાના પ્રસંગની અંદર પણ પરમાત્માએ અવધિ જ્ઞાનનો ઉપયોગ મૂક્યો નથી. સંગમના આ કાળઝાળ ઉત્સર્ગોની વચ્ચે પણ પરમાત્માએ અવધિ જ્ઞાનનો ઉપયોગ મૂક્યો નથી. એટલે મારી નજરની અંદર તો અવધિ જ્ઞાનનો ઉપયોગ પ્રભુએ માત્ર ને માત્ર ચંડ કૌશિકના પ્રસંગની સાથે મૂક્યો હોય એવું મારી નજરમાં છે. કોઈક બીજાની નજરમાં હોય તો મને જાણ કરજો, બાકી આ મારી નજરમાં છે. એટલે 12.5 વર્ષની અંદર, અને ભગવાને તમને ખબર છે 15 દિવસ અવધિ જ્ઞાનના ઉપયોગથી ચંડ કૌશિકના આત્માનું દર્શન કરવાનો પ્રયત્ન કર્યો છે. 15 15 દિવસ ચંડ કૌશિકના આત્માની ઉપર પ્રભુના અવધિ જ્ઞાનનું ફોકસ ચાલુ છે. અને આ અવધિ જ્ઞાનની અંદર ક્યાંક ચંડ કૌશિક આડો અવળો થાય, વળી પાછો હું એને સમજાવું.
ગઈકાલે કીધેલું ફરી આજે કહું છું, કયું પ્રારબ્ધ ચંડ કૌશિકના આત્માની અંદર ગોઠવાયું હશે કે મહાવીર 15 દિવસ સુધી ચંડ કૌશિકની કેર કરે છે. આ મહાવીર છે. ભક્તોના મહાવીર કરતા દુશ્મનોના મહાવીર વધારે છે. હા, અને જાણે કે ભગવાન એમ કે છે કે ભક્તો તો મારી ભક્તિથી તરી જશે, દુશ્મનો કેવી રીતે તરશે? અને માટે પ્રભુ કહે છે ભક્તો એમની ભક્તિથી તરશે, દુશ્મનો મારી કરુણાથી તરશે. એટલે ભક્તો માટે ભક્તિ, દુશ્મનો માટે પ્રભુની કરુણા. અને કરુણાની સાથે પ્રભુ 15 દિવસ. એટલે હું એ વાત કરવા માંગુ છું કે પ્રભુ અવધિક જ્ઞાનના ઉપયોગની અંદર નથી, માટે વૈશાખ સુદ નોમના દિવસે પણ પરમાત્માને ખબર નથી કે મને વૈશાખ સુદ દસમના દિવસે સાંજના 3:30 વાગે વિતરાગતા અને સર્વજ્ઞત્વનો પ્રકાશ પ્રાપ્ત થવાનો છે. આનું જ નામ સાધના છે. જ્યાં ડેસ્ટિનેશન ન હોય તે સાધના છે. જ્યાં માત્ર રિયાલિટી હોય, જ્યાં માત્ર માત્ર ને માત્ર ડિવોશન હોય તે સાધના છે. ડેસ્ટિનેશન હોય તે આરાધના છે. તમારું ડેસ્ટિનેશન છે આરાધના છે. શ્રાવણ વદ છઠના દિવસે પારણું આવવાનું છે, આ ડેસ્ટિનેશન. અને એ આરાધના છે. જ્યાં ડેસ્ટિનેશન ન હોય તે સાધના છે. કોઈ ડેસ્ટિનેશન નથી, બસ પ્રયાસ ચાલુ છે. અમારું કોઈ લક્ષ્ય નથી, લક્ષ્ય એક જ છે, નિજાનંદ. માત્ર મારો આનંદ, મારો પ્લેઝર, અને એ આનંદની અંદર હું છું. શાસ્ત્રો તો ત્યાં સુધી કહે છે કે વિતરાગતા જેમ નજીક આવી જાય ને એમ વિતરાગતાની ઈચ્છા ખતમ થઈ જાય. પારણું નજીક આવે તો પારણાની ઈચ્છા પૂરી થઈ જાય. હા, એવા કોઈ પુણ્યવાનો હોય કે એમ થાય કે હવે પારણું નજીક આવ્યું છે, બીજો એક ઉપવાસ આપી દો, કાલથી બીજા છઠ કરી લઈશું. હા, 3 ને 3 6. એટલે નજીક આવતી જાય એમ ઈચ્છા ખતમ થતી જાય, ઈચ્છા ખતમ થતી જાય. વાસના નજીક આવે તેમ વધે અને ઈચ્છા નજીક આવે તેમ ઘટે, ખતમ થઈ જાય. વાસના નેગેટિવિટી છે, જેમ નજીક આવે તેમ વાસના વધારે મોટી થાય, વધારે મોટી થાય. અને ઈચ્છા એ છે, પોઝિટિવિટી છે, અને ઈચ્છા એવી ચીજ છે કે જેમ નજીક આવે એમ શાંત થતી જાય, શાંત થતી જાય, બસ પ્રાપ્ત થઈ ગયું છે.
એટલે વિતરાગતાની ઈચ્છા પણ પરમાત્માના આત્મામાંથી સમાપ્ત થઈ ગઈ. કારતક વદ દસમના દિવસે પ્રભુની વિતરાગતા માટેની સાધના હતી. વૈશાખ સુદ નોમના દિવસે એ ઈચ્છા પણ સમાપ્ત થઈ ગઈ. બસ, આજ મારી વિતરાગતા છે, આજ મારો આનંદ છે. હવે વિતરાગતામાં શું વધારે હશે? Nothing, don't want, no desire, કોઈ ડિઝાયર નહીં, સમાપ્ત. એક તમે 5 મિનિટની કલ્પના કરો કે ઈચ્છા સાથે આનંદ કે ઈચ્છા વિના આનંદ. યોગીઓનું રિસર્ચ એ છે કે ઈચ્છા વિના આનંદ છે, અને ભોગીઓનું કન્ક્લુઝન એ છે કે ઈચ્છામાં આનંદ છે. પાપીઓને વાસનામાં આનંદ આવે, ભોગીઓને ઈચ્છામાં આનંદ આવે, અને યોગીઓને ઈચ્છાના મુક્તિની અંદર આનંદ આવે. આ યોગી ઈચ્છા મુક્તિ સમાપ્ત હો ગયા, સમાપ્ત હો ગયા, નો ડિઝાયર, અને ઈચ્છાની ભૂમિકા સમાપ્ત થઈ ગઈ. ભાઈ, ઊંઘમાં આનંદ શેનો છે? ઊંઘની અંદર જે તમને આનંદ છે, ખાવા કરતા, પીવા કરતા, ઓઢવા કરતા, ફરવા કરતા, ચાલવા કરતા, બધા કરતા વિશેષ આનંદ ઊંઘની અંદર છે. એ શેનો છે? બોલો, ઈચ્છા મુક્તિનો છે. કોઈ ઈચ્છા જ નથી. न खाने की, न पीने की, न बोलने की, न घूमने की, न भोगने की, कोई भी इच्छा नहीं है। All desire are less, खत्म हो गया, समाप्त हो गया। और वही आनंद निद्रा है। જ્યારે તમામ ઈચ્છાઓ સમાપ્ત થાય ત્યારે જ નિંદ આવે છે, અને નિદ્રાનો આનંદ એ જ છે કે ઈચ્છા સમાપ્તિ, કોઈ ઈચ્છા જ નથી. એમ યોગ નિદ્રા છે, પરમ સમાધિ છે સાધનાની અંદર, અને પરમ સમાધિ એમ કે છે કે તમામ ઈચ્છા સમાપ્ત થઈ જાય છે, વિતરાગ થવાની પણ ઈચ્છા નથી. અને જાણે કે ધર્મ મહાસત્તા કહે છે કે વિતરાગ થવાની ઈચ્છા સમાપ્ત થઈ અને ઈચ્છાએ, વિતરાગતાએ ટકોરા માર્યા. May I come in, sir? અને પ્રભુ તરફથી કોઈ ઇન્વિટેશન નથી, પણ અંદરથી વિતરાગતા પ્રગટ થઈ. વૈશાખ સુદ દસમના દિવસે પ્રભુ વિતરાગ બન્યા, સર્વજ્ઞ બન્યા. અંતર્મુહૂર્તની અંદર પરમાત્માને સર્વજ્ઞત્વની પ્રાપ્તિ થઈ અને સર્વજ્ઞત્વની પ્રાપ્તિ થતાની સાથે સામાન્ય ક્રમ એ છે કે પરમાત્મા, તીર્થંકર દેવો અંતર્મુહૂર્તની અંદર જીન શાસનની સ્થાપના કરી દે. આ વ્યવસ્થા છે અને આ ચાલી આવતી વ્યવસ્થા છે, અનાદિકાલીન આ વ્યવસ્થા છે.
ગોઠવાયેલું ટ્રેડિશનલ કોન્સ્ટિટ્યુશન છે. હા, ટ્રેડિશનલ કોન્સ્ટિટ્યુશન. કોઈ તીર્થંકરો માટે કોઈ બંધારણ નથી, પણ આ બંધારણ મુકાયેલું છે. અને મુકાયેલું એ બંધારણની અંદર પરમાત્માના સમયની અંદર થોડોક ફેરફાર થયો અને ફેરફાર થયેલા ફેરફારની અંદર દેશના થઈ, સ્થાપના ન થઈ. સામાન્ય રીતનો એવો નિયમ છે, સર્વજ્ઞત્વ, સ્થાપના અને પછી દેશના. આ સિસ્ટમ છે. સાધના, વિતરાગતા, સ્થાપના, દેશના. આ ચાર ભૂમિકા આવે છે. પહેલી સાધના, પછી વિતરાગતા, પછી સ્થાપના અને પછી દેશના. આ ચાર સિસ્ટમ આવેલી છે અને આવેલી સિસ્ટમની અંદરથી પરમાત્માનો ક્રમ બદલાયો. દેશના પહેલી આવી, સ્થાપના પાછળ ચાલી ગઈ. બને એવું ક્યારેક રિસેપ્શન વહેલું થાય, મેરેજ મોડા થાય. હા, હવે એ તો જે પ્રમાણે પાર્ટી પ્લોટ મળતો હોય એ પ્રમાણે રિસેપ્શન ગોઠવાય. મેરેજની વાડીમાં આમ તેમ કરાય, પણ રિસેપ્શન તો ગ્રાન્ડ જ હોવું જોઈએ. અને માટે સ્થાપના એ ગ્રાન્ડ હોવી જોઈએ. વિતરાગતા એ મેરેજ છે, સ્થાપના એ રિસેપ્શન છે. સર્વજ્ઞત્વ, વિતરાગતા એ મેરેજની ભૂમિકા છે. તીર્થંકર દેવોએ વિતરાગતા સાથે મેરેજ કર્યા અને સર્વજ્ઞત્વ વિતરાગતાને દાયજામાં પ્રાપ્ત થયું. દીકરીને મળે ને દાયજો, એમ વિતરાગતા અને સર્વજ્ઞત્વ જીન શાસન ધર્મ મહાસત્તા કહે છે, વિતરાગતા તને આ દાયજામાં આપું છું સર્વજ્ઞત્વ. અને આ બંને પ્રભુની સાથે જોડાયા. પણ શાસન સ્થાપના એ તો બારાત છે. હવે જાન વરરાજા વિના જાન નીકળે કેવી રીતે? અને શાસન સ્થાપનાના વરરાજા કોણ છે? ભગવાન નથી, ગણધર ભગવંતો છે. ભગવાન તો ગાર્ડિયન છે. ગાર્ડિયન એટલે સમજ્યા ને, વરઘોડામાં ચાલે, બાકી હારતોરા કોને હોય? ઘોડા ઉપર કોણ બેસે? હા, વરરાજા. એટલે ગણધર ભગવંતો એ શાસન સ્થાપનાના જે પ્રસંગ છે એ પ્રસંગના વરરાજા ગણધર ભગવંત છે. શા માટે વૈશાખ સુદ દસમના દિવસે પ્રભુની શાસન સ્થાપના ન થઈ? કારણ કે ગણધરો ગેરહાજર હતા. બાકીના 23એ 23 તીર્થંકરોની અંદર જ્યારે જ્યારે વિતરાગતા પ્રાપ્ત થઈ, સર્વજ્ઞત્વનો પ્રકાશ પ્રાપ્ત થયો, અને તે જ વખતે ગણધર બનનારા આત્માઓ ત્યાં આગળ ભગવાનના કેવળ જ્ઞાન કલ્યાણકની અંદર ઉપસ્થિત રહેતા હોય છે, પણ અહીંયા આગળ નહોતા.
એટલે ગણધરો તીર્થંકરોને શોધે તે ક્રમ છે, પણ તીર્થંકર ગણધરોને શોધે એ ચમત્કાર છે. અને પ્રભુએ આ ચમત્કાર કર્યો છે. હા, આ મિરેકલ પરમાત્માનું છે. જાણે કે પ્રભુ એમ કે છે, કાળ પડતો છે અને આ પડતા કાળની અંદર મોટાને નાના શોધે, પણ આ કાળ એટલો બધો પડતો છે. હવે ચોથો આરો બહુ પાંચ, ચોથો આરો પૂરો થઈ રહ્યો છે અને પાંચમો આરો બહુ નજદીકમાં આવી રહ્યો છે અને પાંચમા આરાની ઇફેક્ટ ચોથા આરા ઉપર થઈ હોય એટલે જ, હા, એટલે જ પાર્શ્વનાથના શાસનની અંદર ગણધરો આવી ગયા હતા અને પાર્શ્વનાથ પ્રભુએ વિતરાગતા પ્રાપ્ત કરી, સર્વજ્ઞત્વનો પ્રકાશ પ્રાપ્ત કર્યો અને પરમાત્માએ, પાર્શ્વનાથ પ્રભુએ જીન શાસનની સ્થાપના કરી. ભગવાન મહાવીર અને પાર્શ્વનાથ ભગવાનની વચ્ચે શાસન સ્થાપનાની અંદર 150 વર્ષથી વધારે ડિફરન્સ નથી અને 150 વર્ષ પછીનો કાળની અંદર પરમાત્મા મહાવીરના સમયની અંદર શાસન સ્થાપનાનો અવસર આવે છે અને ગણધરો ગેરહાજર છે. હવે શું કરે? અને માટે જ શાસ્ત્ર એમ લખે છે, પ્રભુ એક જ ક્ષણની દેશના આપી ઉતરી જાય છે. હા, અને રાતોરાત અપાપાપુરીની અંદર પરમાત્મા પહોંચે છે. એ અપાપાપુરીની અંદર પહોંચતા પરમાત્માને રાતોરાત, હા, હવે આ એક એક્સેપ્શન કેસ છે અને ત્યાં આગળ રૂલને બાજુ પર મૂકવા પડે, રૂલને તોડીને પણ જવું પડે. એમ્બ્યુલન્સ ટ્રાફિક જામ હોય તોય, રેડ સિગ્નલ હોય તોય નીકળી જાય, કારણ કે એમ્બ્યુલન્સ છે, સિરિયસ કામ છે અને હોસ્પિટલાઇઝ કરવાના છે, માટે એમ્બ્યુલન્સને રેડ સિગ્નલ નડતું નથી. વડાપ્રધાનનો કાફલો પણ રેડ સિગ્નલ હોય તો રોકાય, એમ્બ્યુલન્સ ન રોકાય, કારણ લોનું પાલન વડાપ્રધાને કરવું પડે અને અપવાદ એમ્બ્યુલન્સને માટે ગોઠવાયેલો છે. અને એ જ અપવાદને લઈ જાણે કે રાતના વિહારો અમારા માટે નિષિદ્ધ છે, સૂર્ય અસ્ત પછી ઉપાસની વસ્તીની બહાર ન નીકળાય એવી અમારી વ્યવસ્થા છે અને એ વ્યવસ્થાને ઓવરરૂલ કરી એક્સેપ્શન, અને આ એક્સેપ્શન વિહિત છે, મંજૂર છે, એમાં કોઈ અમે રૂલનો ભંગ નથી કરતા, રૂલને વધુ સારી રીતે એપ્લાય કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ વધુ સારી રીતે, અને જે વસ્તુની જ્યાં આગળ મહત્તા હોય એ વસ્તુની પ્રાયોરિટી આપવી જ પડે. હા, આ પ્રાયોરિટી એટલે જ સૂર્ય અસ્ત પછી વિહાર ન થાય એ સમાચારી છે, પણ શાસન સ્થાપના એ સિદ્ધાંત છે અને સિદ્ધાંતને બચાવવા માટે, સિદ્ધાંતને સાચવવા માટે સમાચારીને ક્યારેક આમ તેમ કરવી પડે.
અને પરમાત્મા વૈશાખ સુદ દસમના દિવસે સાંજે જ વિહાર કરી પહોંચે છે અપાપાપુરીની અંદર. વૈશાખ સુદ અગિયારસનો પુણ્ય દિવસ પ્રગટ થાય છે. સંસારની આ શ્રેષ્ઠતમ ભૂમિકા મર્ત્યલોકની અંદર અવસર્પિણી કાળની છેલ્લામાં છેલ્લી આ ભૂમિકા હવે સર્જાય છે. લાસ્ટ 23 તીર્થંકરો થઈ ગયા છે, 23 વખત શાસનની સ્થાપના થઈ ચૂકી છે અને હવે લાસ્ટ ટાઈમની અંદર, આ લાસ્ટ ટાઈમની અંદર પરમાત્મા વૈશાખ સુદ અગિયારસનો દિવસ, સૂર્યોદયનો સમય, પહેલા પ્રહરની દેશના પ્રભુની શરૂ થાય છે. એકલા જ ભગવાન છે. તમે જરા કલ્પના કરો, મહાવીર એકલા હતા. સાધનાની અંદર મહાવીર એકલા હોય એ સમજાય, પણ વિતરાગતા પછી પણ મહાવીર એકલા રહે એ કેટલી મોટી વિષમતા આ સંસારની હશે. અને કર્મ મહાસત્તા મહાવીરને કહે છે કે ઉભા રહો, તમારું તીર્થંકર નામ કર્મના ઉદયને હજુ ટાઈમ છે. હા, હજુ ટાઈમ છે, હજુ ઉદયમાં નથી આવ્યું. હા, વેલિડ છે, તમે તીર્થંકર થવા માટે કન્ફર્મ છો, પણ હજુ શપથ વિધિનો ટાઈમ બાકી છે. અને વૈશાખ સુદ અગિયારસના દિવસે પ્રભુની દેશના શરૂ થાય છે. સમજો કે 6 વાગ્યાનો સૂર્યોદય છે અને 6 થી 9 પહેલા પ્રહરની દેશના પરમાત્માની સંપન્ન થઈ. મહાસેન વન અપાપાપુરીનું, અને અપાપાપુરીના મહાસેન વનની અંદર પરમાત્માની દેશના ચાલે છે. સમોસરણ મંડાયું છે અને સમોસરણની અંદર સાધુ અને સાધ્વીજીની પરસદા નથી, સૌ બેઠા છે. ઇન્દ્રની વિનંતી થાય છે અને પ્રભુની દેશનાની ધારા શરૂ થાય છે. અને શરૂ થયેલી એ દેશનાની ધારા એક પ્રહર સુધી સતત ચાલે છે. હવે આ પરમાત્માની દેશનાને આ બાજુ ઉપર મૂકો. હવે આપણે થોડા આગળ વધીએ અને સોમિલ નામનો બ્રાહ્મણ, અને સોમિલ નામના બ્રાહ્મણને ત્યાં યજ્ઞ થવાનો છે અને યજ્ઞને માટે એણે 4400 બ્રાહ્મણ પંડિતોને બોલાવ્યા છે. અને 4400 આવેલા બ્રાહ્મણ પંડિતો યજ્ઞ માટે તૈયાર થયા છે. હું આ પ્રસંગને શોર્ટમાં લઉં છું. હા, અને એ 4400 બ્રાહ્મણો જેમાંથી 11 પોતાની જાતને સર્વજ્ઞ માને છે.
તમે કમાલ જુઓ, 23 તીર્થંકરોના ગણધરો તે તે પ્રભુના અનુયાયી હતા, પણ મહાવીરના ગણધરો મહાવીરના વિરોધી હતા. એટલે પ્રભુ કહે છે કે મારું શાસન અનુયાયીઓ કરતા વિરોધીઓને વધારે ફળશે. એટલે વિરોધી બનતા નહીં પાછા. તમને એમ થાય વિરોધીઓને વધારે ફળવાનું હોય, કોરોના હોય અને રસી વધારે ઇફેક્ટ કરે એટલે કોરોના લાવવો, એવું ના હોય. હવે આ રસીની મહત્તા હું સમજાવું છું, એમાં કોરોનાને પકડવાની વાત નહીં કરવાની. એટલે તમને આ બધું કરેક્ટ કરવું પડે, ક્લેરિટી આપવી પડે, નહીં તો વળી પાછા તમે ઊંધા રસ્તે ચડી જાઓ. હા, અને એટલે જ શાસ્ત્ર એમ કહે છે, જે વિરોધ છે એ જો સૈદ્ધાંતિક હોય, વ્યક્તિગત ન હોય. સૈદ્ધાંતિક વિરોધ અને વ્યક્તિગત વિરોધ, એમાં જો સૈદ્ધાંતિક વિરોધ હોય તો એ વિરોધને દૂર કરી શકાય, પણ વ્યક્તિગત વિરોધ હોય, જેને મોદી જ પસંદ નથી એને માટે વ્યક્તિગત વિરોધ છે, જેને વ્યવસ્થા પસંદ નથી એને માટે સૈદ્ધાંતિક વિરોધ છે. એટલે કોંગ્રેસના કંઈક નેતાઓએ મોદીની પ્રશંસા કરી, પણ રાહુલ સાહેબ ન કરી શકે, કારણ કે વ્યક્તિગત વિરોધ છે. હા, વ્યક્તિગત. ભગવાનના વિરોધી ગણાતા ગણધરો ભગવાનના અનુયાયી બની ગયા, પણ જમાલી અનુયાયી ન બન્યો. આ રાહુલ એનો વારસદાર છે. હા, જમાલીના ઇન્ગ્રીડિયન્ટ્સ રાહુલમાં ગોઠવાયા છે. એને વ્યક્તિ જ ફાવતી નથી, અને વ્યવસ્થા નથી ફાવતી એવું નહીં, વ્યક્તિ જ ફાવતી નથી. હા, અને આ કમનસીબી ચાલે છે. એટલે જ સૈદ્ધાંતિક વિરોધ મંજૂર છે, પણ વ્યક્તિગત વિરોધ હોય. અને એટલે જ શાસ્ત્રો કહે છે કે કદાગ્રહ કરતા પૂર્વગ્રહ ભયાનક છે. કદાગ્રહમાં સૈદ્ધાંતિક વિરોધ છે, પૂર્વગ્રહની અંદર વ્યક્તિગત વિરોધ છે. વ્યક્તિ માટે તમારો પ્રેજ્યુડાઇઝ હોય છે, વસ્તુ માટે તમારો પ્રેજ્યુડાઇઝ હોય છે, અને વ્યક્તિ અને વસ્તુ માટેનો પ્રેજ્યુડાઇઝ એ બદલાય નહીં. હા, ન બદલાય. જેને બિલ્લી અપશુકન લાગતું હોય ને એ બિચારા જેટલી બિલ્લી દેખાય બધાને અપશુકન માનતા જાય. હા, અપશુકન. અને અમદાવાદમાં તો ગલીએ ગલીએ ગોઠવાયેલી છે. શું કરું, દરેક વખતે ઉભા રહ્યું ચલાય જ નહીં. એટલે જ આ અગિયારે અગિયાર ગણધરો જે પોતાની જાતને સર્વજ્ઞ માને છે અને એને સમાચાર મળે છે કે બીજા સર્વજ્ઞ આવ્યા છે અને ગૌતમ મહાવીરની પાસે પહોંચે છે. હું વચ્ચેની ચર્ચા લેતો નથી, ટાઈમ મારી પાસે છે નહીં, અને આ વાતને પણ અધૂરી મારે રાખવી પડશે. આવતા શનિવારે સેકન્ડ એપિસોડ આપણે લઈશું અને એપિસોડની અંદર ભગવાનની શાસન સ્થાપના જે અદ્ભુત ઘટના છે, આમ ભગવાનની શાસન સ્થાપનાની વાતો કરું ને, મારા રૂવાડા ખડા થાય છે. શું પ્રભુએ કમાલ કરી છે! કઈ પરમાત્માની આ ક્રાંતિ છે, ક્રાંતિ છે. જાણે કે વિરોધીઓને, અને એ પણ વિરોધી કેટલા? 4400, અને એમાં 11 કેવા ભગવાનને ઇક્વિવેલન્ટ માને છે. અને ઇન્દ્રભૂતિ ગૌતમ તો એ છે કે મહાવીરને તો મચ્છરની જેમ હરાવી દઉં. Who is Mahavir? मैं जितना पॉपुलर हूं इतना महावीर भी पॉपुलर नहीं है। भारतवर्ष में मुझे जितना लोग पहचानते हैं उतना महावीर को कहां पहचानते हैं? અને ઇન્દ્રભૂતિ ગૌતમને પરમાત્મા મહાવીર હરાવતા નથી, પણ મહાવીર જીતી જાય છે. હરાવ્યા વિનાની જીત એ મહાવીરની જીત છે. હરાવીને જીતવું એ કૃષ્ણની જીત છે. શ્રી કૃષ્ણ હરાવીને જીતે છે અને રામ રાવણને મારીને જીતે છે. મારીને જીતવું એ રામનો વિજય. હા, હરાવીને જીતવું એ કૃષ્ણનો વિજય અને પોતાના બનાવીને જીતવું એ મહાવીરનો વિજય છે. હા, પોતાના બનાવી દીધા, બધાને પોતાના બનાવી દીધા. અને હવે શું બને છે? ચલાવો કે છોડી દો? હા, પારણાનું ડિલે કરવું હોય તો ચલાવો, છોડી દઉં છું. વિતરાગ પ્રવચન.